આ તો કેમ કરવાનું? ડિબેટ કેમ થાય? તો વિરોધી એક તો હોવું જોઈએ ને, તો ડિબેટ થાય ને.
ના ના, વિરોધ નહીં, કોઈ વિરોધી જ નથી, કોઈ વિરોધી જ નથી. તન્વીબેને હમણાં આ ચોપડી વાંચી,
મારા પપ્પાએ પણ વાંચી.
હવે અમે આ ચોપડી વિશે ચર્ચા કરવાના છે. રેડી? ચર્ચા કરીએ છીએ, આપણે કોઈ વિરોધ કરવાનો જ નથી ને. વિરોધ શું કામ કરવાનો? શબરી માતા, તે જે વાંચ્યું, બસ હવે તું મને ખાલી એટલું કે, જો ટીનું કેમેરો ચાલુ છે એટલે કોન્શિયસ ના થતી, ભૂલી જા અત્યારે કેમેરો ચાલુ છે. કોન્શિયસ થઈશ ને તો તારી અંદર શું છે ને એવું પકડી નહીં શકું, અને મારી અંદર શું છે એ તું નહીં પકડી શકે. હું શું વિચારું છું એ તું નહીં સમજી શકે ને તું શું વિચારે છે હું નહીં સમજી શકું. તો બહેતર છે કે આપણે થોડીક વાર માટે થઈને એ ભૂલી જઈએ કે ક્યાંય કેમેરો ચાલુ છે. કેમેરાને એક સાક્ષી ભાવ તરીકે રાખીએ. સાક્ષી ભાવ એટલે શું કે આમ તો એવું કંઈ હોતું જ નથી સાક્ષી ભાવ જેવું, પણ છતાંય એનો મતલબ શું કે આપણે રોડ પર જઈ રહ્યા છે અને રોડ ઉપર કંઈક થયું તો આપણને ઇફેક્ટ નથી કરતું ને. આપણે શું કરીએ, આ ઓકે થયું, ઓકે, આ પછી આપણે આપણા કામ પર લાગી જઈએ છીએ, બરાબર કે નહીં? આપણે હોસ્પિટલમાં ગયા અને એવું જોયું કે અરે બાપરે બહુ બધા લોકો બીમાર છે, તો આપણે શું કરીએ, કરુણા એક થાય કે યાર બિચારા બહુ બધા બીમાર છે, ઓકે. પણ પછી આપણે શું કરીએ છીએ, ત્યાંથી પસાર થઈ જઈએ, પછી પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
તો આ એક જાતનું કહી શકાય કે આપણી સામે જે થઈ રહ્યું છે એને એક પિક્ચરની જેમ જોવું. પિક્ચરમાં કંઈક કાલે મેં તને પેલી ડિસ્કવરીનો આપણે પેલો શો જોતા હતા ત્યારે મેં તને કીધું,
હા, પેલો
શું કીધું મેં તને?
પેલાની ચિંતા થતી હતી પણ મદદ નતો કરતો.
હા, કે સિંહને ખોરાક નથી મળતો, પણ એને એ એને મદદ ધારે છે, ધારે તો કરી શકે છે, પણ ના, એ શું જોવે છે, એ સાક્ષી ભાવે જોવે છે. એને દુઃખ છે, એને ખોરાક નહીં મળતો, એ ભૂખા છે, બિચારા રખડી રહ્યા છે, પણ એ જસ્ટ એને શું કે ઓબ્ઝર્વ કરે છે, ઓબ્ઝર્વ. તો કેમેરો અત્યારે ઓબ્ઝર્વ થઈ રહ્યો છે, આપણી આપણું ઓબ્ઝર્વેશન કરી રહ્યો છે, આપણે શું કરી રહ્યા છે એનું. ક્લિયર? કેમેરો શું છે?
ઓબ્ઝર્વેશન કરે.
ઓબ્ઝર્વેશન છે. તો જો ઓબ્ઝર્વેશન પ્રત્યે આપણે જાગૃત થઈ જઈએ ને તો આપણું નેચરલ બિહેવિયર બહાર ના આવે.
આપણે જે નેચરલ છે ને એ બહાર ના આવે. તો બહેતર છે કે તું કેમેરાની સામે પણ જોઈ પણ શકાય, હું જોઈ શકું છું, જોઈ પણ એવું પણ નથી કે નથી જોવાનું, પણ એના પ્રત્યે કોન્શિયસ નથી રહેવાનું. પોસિબલ છે કદાચ એવું બને કે કંઈક એવું થાય ને કેમેરાનું રેકોર્ડિંગ બંધ થઈ જાય, આપણું કેમેરો ચાલુ છે, કેમેરો ચાલુ છે, કેમેરો ચાલુ છે, બંધ હોય પછી એ બાપરે કેમેરાનું રેકોર્ડિંગ તો બંધ થઈ, આવું થાય કે ના થાય? તો એ સમય શું હોય, આપણું નેચરલ બિહેવિયર બહાર ના નીકળે. નેચરલ બિહેવિયર બહાર નીકળવા માટે થઈને આપણે ચર્ચા કરીએ છીએ આ પુસ્તકની. હું આશા રાખું છું કે આપણે જે પુસ્તકો મંગાવીએ એમાંથી કરીબન પચાસ પુસ્તકોમાં તો આપણે આવું કરીએ. કુલ મળીને એકસો સિત્તેર એકસો અડસઠ છે, બરાબર ને?
પ્રસટ.
હા, પચાસ નહીં તો પાંચ પુસ્તકોમાં એ કરીએ. ક્લિયર થઈ ગઈ? પણ આપણે કરીએ. પહેલું પુસ્તક વાંચ્યું શબરીમાતા, મેં પણ વાંચ્યું અને મેં તને કીધું કે તું પણ વાંચ ને તને શું ફીલ થાય છે તું મને કહે, મને શું ફીલ થાય છે હું તને કહીશ. આ વિરોધ નથી કરવાનો ને. તું એમ કહીશ કે નહીં આ જ સાચું છે, હું કહું નહીં એ જ ખોટું છે. આપણે આવો કોઈ વિરોધ નથી કરવાનો. આપણે શું કરવાનું છે? ચર્ચા કરવાની છે. મને એમાં આ લાગે છે, મને એવું લાગે છે કે આ આમાં કોઈ વિરોધ નથી. પોસિબલ છે તને જે લાગતું હોય એ જ વસ્તુ મને પણ લાગે, પોસિબલ છે ને? શું લાગ્યું તને?
આ એક આમ એવું પાત્ર કે હા, આ એક એવું પાત્ર કે આખી જિંદગી બસ રામ નામમાં જ કાઢી.
થોડુંક જોરથી બોલજે. હા, થોડીક નજીક આવી જા, વાંધો નહીં. હા બોલ.
કે આખી જિંદગી પોતે ચોપડીમાં એમ કીધું છે કે એના એની પહેલાંના જન્મમાં એ રાણી હતી, તો તો પણ એને એમ એટલે રાજ્યની બધી વસ્તુઓને એ બધું એને નહોતું ગમતું, એને સાદું જીવન જીવવું જ ગમતું હતું.
આખી જિંદગી રામ નામમાં જ કાઢી. ઓકે.
અને બીજું એને શિકાર કરવો કે કોઈને દુઃખ પહોંચે એવું કરવું એ બધું કરવું નહોતું ગમતું. અને એના લગ્ન થવાના હતા તો એના પપ્પા જે હતા એ ઘેટા બકરા મંગાયા હતા અને એ બધાને મારીને એના લગ્ન વખતે બધાને આપવાના હતા. તો એને નહોતું ગમતું એટલે એ આ બધી વસ્તુ છોડીને, આટલો રાજ્યને આટલું બધી વસ્તુ છોડીને એ જંગલમાં જતી રહી હતી. અને ત્યાં કોઈ ઋષિ એને રાખવા માટે તૈયાર જ નહોતા થતા, કારણ કે એ એક ભીલ છોકરી હતી, ભીલ કન્યા હતી, એટલે નીચી જ્ઞાતિની હતી.
નીચે જ્ઞાતિની હતી.
હા,
ઓકે ઓકે.
તો કોઈ ઋષિ રાખવા માટે તૈયાર જ નહોતા થતા, તો એ છુપાઈ છુપાઈને પણ એ સેવા કરતી, કારણ કે એને સેવાનો ભાવ એનામાં હતો, એને ગમતું હતું સેવા કરવું, એટલે એ કરતી હતી.
અને એ જે ઋષિ ત્યાં એ એણે થોડો સમય આવી રીતે છુપાઈ છુપાઈને કામ કર્યું અને સેવા કરી, અને એવા એ સેવા કરવામાં અને આવી રીતે જંગલમાં રહેતી હતી, પણ એ ખુશ હતી. ત્યાં શહેરમાં અને એના રાજ્યમાં એ ખુશ નથી, એટલે ત્યાં પણ ખુશ હતી પણ એટલી બધી નહીં, અને જંગલમાં એ વધારે ખુશ હતી. તો એક દિવસ ઋષિને ખબર પડી જાય કે આવી રીતે એ મદદ કરે છે, તો એને ખબર પડે તો એ પૂછે કે આવી રીતે છુપાઈ છુપાઈ કેમ કામ? તો એ કહે છે કે હું ભીલ કન્યા છું. તો એમ કહે છે, પછી ઋષિ એને એમ કહે છે કે ભગવાન એમ નથી જોતો કે તમે કઈ જાતિના છો, તમારામાં કેટલો ભક્તિભાવ રહેલો છે એ જોવે છે. એમ કહે છે કે તું રામ નામ ભજીશ તો એક દિવસ તો ભગવાન આવશે જ તારી જોડે. અને આમ કહીને એ ઋષિ મરી જાય છે. તો એના પછી પણ શબરી જે છે એ રામ નામ જ ભજતી રહે છે અને એને આમ હંમેશા એ રામ નામ જ ભજે છે. એને બીજું કંઈ દેખાતું જ નથી કે કોઈ બીજું એને શું કહે છે. બધા એની બહુ મજાક પણ ઉડાવે છે, એનું અપમાન પણ ઘણીવાર થાય છે, પણ એ એ કઈ વસ્તુ એ એકેય વસ્તુને ગણકારતી જ નથી. અને એક દિવસ એને ભગવાનના દર્શન થઈ જાય છે અને એ ધન્ય થઈ જાય છે. એટલે આનાથી આપણે શીખવાનું એ મળે કે કોઈ ચાહે કંઈ પણ કે, પણ આપણે જે કરવું છે ને આપણે એ કરવાનું. જો આપણે સાચા ભાવથી જો આપણે સાચા ભાવથી એ કરીશું તો ક્યારેક તો આપણને સફળતા મળી જ જશે.
ઓકે, તને આમાં આ ચોપડી વાંચીને, આ બધું વાંચીને શું તને કોઈ સવાલ થાય છે?
હા,
કયા કયા?
પહેલું કે આ આ ચોપડી જે છે, હા,
થોડીક નજીક આવો, નજીક આવો, બસ. હા, બોલ.
પહેલું કે આમાં એટલે જન્મ જેવું કંઈ હોતું નથી, એટલે સાત જન્મ ટાઈપ કંઈ હોતું નથી.
પુનર્જન્મ એટલે ગયા જન્મમાં જે થયું એવું.
હા, પુનર્જન્મ ટાઈપ કંઈ હોતું નથી. હા, ગયા જન્મમાં આ થયું ને આ જન્મમાં આ થયું એવું કંઈ હોતું નથી.
ઓકે ઓકે ઓકે,
તો આમાં કેમ બતાવ્યું છે?
બહુ સરસ. ચલો, પહેલો સવાલ યોગ્ય છે તારો કે આની અંદર એવું બતાવ્યું છે કે સબરીના ગયા જન્મમાં એ કોઈ રાજાની છોકરી હતી કે મહારાણી હતી.
એ મહારાણી હતી. ના, હા, ગયા જન્મ મહારાણી હતી અને બીજા જન્મમાં એ રાજાની છોકરી હતી.
ઓકે, એ એ રાજા, એ ભીલ રાજાની છોકરી થઈ એવું બતાવ્યું છે.
હા, ભીલ રાજાની છોકરી હતી.
ઓકે, તો પુનર્જન્મ જેવું કોન્સેપ્ટ.
અને પાછું આ ચોપડીની શરૂઆતમાં જ લખ્યું છે કે સારા પુસ્તકોની સંગાથે બાળકો માટે સારી વસ્તુ છે. તો સારા પુસ્તકોમાં આવી વસ્તુ લખી છે.
અરે વાહ વાહ દીકરી વાહ. ચલો, બહુ સરસ. પહેલો સવાલ એકચ્યુઅલી આવા પુસ્તક વાંચીને બાળકના મનમાં એ નાખવામાં આવે છે કે પુનર્જન્મ જેવું કંઈક હોય છે. જો હોય તો બધાને યાદ હોવું જોઈએ, પણ તું માને છે એમાં નહીં? ઓકે, બહુ સરસ. ચલો, બીજો કોઈ સવાલ થાય? એક આ કચરા, આ સફાઈની ગાડીવાળા, વાંધો નહીં, બોલ. બીજો કોઈ સવાલ થાય છે તને?
બીજો સવાલ એ કે ભગવાન જેવી કોઈ વસ્તુ નથી છતાં પણ આમાં બતાવ્યું છે, પણ આપણે માનીએ કે કદાચ એટલે કોઈ શીખ એટલે કોઈ શીખ આપવા માટે એ વસ્તુ બતાવી હોય, કદાચ આપણે માનીએ,
ઓકે,
પણ શીખ આપવા માટે પણ આવી વસ્તુ કેમ બતાવી કે ભગવાન આયા?
હા, મતલબ આપણે શા માટે
કોઈના ઉપર આમ આધાર રહેવું પડે.
બહુ બહુ સરસ. આપણે શા માટે કોઈના ઉપર આધાર રાખવો પડે? એકચ્યુઅલી ભગવાનને રાહ જોવી એ પણ એક જાતનો આધાર છે ને, કે તમે આવો તો જ મારું જીવન ધન્ય થશે, બાકી નહીં થાય. હે ને? હું તારું કહેવાનો મતલબ કંઈક કંઈક હું નાખું છું એવું તો નથી ને?
આ હા, કે કે આપ ના કે આપણે કેમ આધાર રાખવો પડે?
ડિપેન્ડ શું કામ છીએ?
હા
હા, આપણે શા માટે ડિપેન્ડ રહીએ છીએ? મતલબ એક વ્યક્તિ છે કે જે ભીલ જ્ઞાતિમાં જન્મ લીધો અને કોઈ એને સ્વીકારતું નથી, બધા એને એમ કહે છે કે તું તો ભીલ છોકરી છે, દૂર જા, આવું બધું કંઈક અંદર બતાવ્યું છે ચોપડીમાં, બરાબર કે નહીં?
હા
છતાંય એમ કહે છે કે ભગવાન આવે તો જ મારો ઉદ્ધાર થાય. ઓકે, ત્રીજો કોઈ સવાલ તને આવે છે? મને એક સવાલ આવે છે. મને સવાલ એ આવે છે કે કોઈ વ્યક્તિ આપણને લિટરલી હળધૂત કરી રહી છે, આપણી જ્ઞાતિને લઈને, આપણા સ્વભાવને લઈને, આપણી પ્રકૃતિને લઈને કે એક્સ વાય ઝેડ રીતે કોઈ વ્યક્તિ આપણને હળધૂત કરી રહી છે, તો શા માટે આપણે એના ઉપર શું કહે કે આપણે એની સેવા કરવી જોઈએ? હું નાખીને આવું હું સેજ, હમણાં પછી આપણે ચર્ચા કરીએ આના વિશે. હવે અવાજ આવશે?
હે,
અવાજ આવશે કદાચ, થોડો થોડો તો આવશે, પણ ચાલશે, વાંધો નહીં હવે.
થોડો થોડો તો આવશે, પણ વાંધો નહીં આવે.
ઓકે, તો હું એમ કહેતો હતો કે શા માટે કોઈ આપણને લિટરલી હળધૂત કરે છે, આપણું અપમાન કરે છે, તો પણ આપણે પછી શા માટે એના ઉપર ડિપેન્ડ રહેવું જોઈએ? શું તને એવું ન લાગ્યું? મને તો એવું લાગ્યું કે શબરી એનું નામ જટીલા અંદર બતાવ્યું છે, હે ને, જટીલા, ઓકે.
હા, જટીલા.
તો શબરી એના ઘર પરિવારને એટલા માટે છોડી દે છે કારણ કે પેલા નાના ઘેટા બકરા જે છે એ એના લગ્નમાં, હા એના એના લગ્નમાં કપાવાના છે, બરાબર.
એને હિંસા તે ગમતું નથી, કપાવાના છે.
પાછી ચોપડીની શરૂઆતમાં એમ લખ્યું છે કે સાત વર્ષની ઉંમરે જ એને, હવે મને એ નહીં સમજાતું કે સાત વર્ષની ઉંમરે જો એને આવું કંઈક રામ નામનું કંઈ લાગવાનું હોય અથવા તો એની અંદર આવી આધ્યાત્મિકતા હોય તો સાત વર્ષની ઉંમરે કોઈ છોકરીના લગ્નનું કેવી રીતના વિચારી શકાય?
સાત વર્ષની ઉંમરે જ. હા.
શું સમજી?
હમ.
અંદર આવી એક લીટી આપી છે, કદાચ સવાલમાં છે એટલે કદાચ એ રિલેટિવ નહીં છે, કદાચ સવાલ આપે છે કે શું ખરેખર સાત વર્ષની ઉંમરે આવું થયું હતું તો આપણે એનો જવાબ જોઈએ, એવી રીતના આપેલું છે.
હા. હા.
એટલે પોસિબલ છે કદાચ આ કોઈ લોકવાયકા હશે કે સાત વર્ષની ઉંમરે એને ભગવાનની લગ્ની લાગી ગઈ કે આ કે તે કે ફલાણું, ઓકે, કદાચ એવું નહીં હોય, આપણે એવું ધારી શકીએ કે થોડીક મોટી ઉંમરની હશે. પણ વિચાર કર, એ જ્યારે કોઈના આશ્રમમાં જાય છે ત્યારે પહેલાં તો એમ કહે છે કે તું કોણ છે, એને પૂછે છે તો કે હું ભીલ છોકરી છું, તેને કાઢી મૂકે છે. અને વિચાર કર, એ વ્યક્તિ એ સાધુઓના રસ્તાને સાફ સફાઈ કરી નાખે છે, જ્યાં એ લોકો નદીએ કે તળાવે કે સરોવરે જવાના હોય છે એ રસ્તાની સાફ સફાઈ કરે છે, એ એના રસ્તાને સજાવે છે.
નદીએ.
શા માટે? એ તમારું અપમાન કરે છે, એ તમારું લિટરલી અપમાન કરી રહ્યું છે, તમને બોલાવતા નથી. તો સ્વમાન નામની કોઈ ચીજ નહીં હોવી જોઈએ આપણી અંદર. આપણી અંદર આપણું સ્વમાન તો હોવું જોઈએ ને. નવાઈની વાત એ છે કે એ સાધુઓ જ્ઞાતિને જોડે જો કરતા હોય કે ભાઈ તું ભીલ જ્ઞાતિની છે તો અમારાથી દૂર રહે, તો આવા તો એ સાધુ કઈ રીતના?
તો સાધુ કેવી રીતે?
હા, એ શું સાધુ કહેવાને લાયક છે?
ભગવાન ભગવાન તો કોઈ જાતનો ભેદભાવ રાખતો નહીં.
અરે ભગવાન પહેલા તો છે કે નહીં એ જ કોને ખબર છે ને?
એટલે છે કે નહીં તો પણ
કદાચ માનીએ કે ભગવાન હોય તો પણ શું આવો ભેદભાવ રાખતો?
હોય તો ભેદભાવ રાખે તો તો ભગવાન કેમ?
જો ભેદભાવ રાખતો હોય તો ભગવાન શું કરે? હા, અને છતાંય પછી એક સાધુ એને આમ અચાનક જ સવારે એ બધું સાફ સફાઈ કરવા આવે અને એમ કહે છે કે અરે તું કોણ છે કે અહીંયા કેમ? પેલી કહે છે હું આ છું ના છું ના છું કે હું સેવા કરું, તો કે તું હવેથી અહીંયા રે કે એવું કંઈક છે ને અંદર.
હા.
ઓકે, નવાઈની વાત એ છે કે શું એ સાધુ જે છે એ એને રાખવા માંગે છે અથવા તો એને રાખે છે અને પછી સ્વીકારે છે? શું એટલા માટે સ્વીકારે છે કારણ કે હવે પોતે વૃદ્ધ બની ચૂક્યો છે, એને સાચવવાવાળું કોઈ નથી?
હા, એમાં લીટી આવે છે કે મને મને વૃદ્ધને સહારો પણ મળી જશે અને તને સેવા પણ મળી જશે.
ના, પોસિબલ છે ને. હા હા, બરાબર.
શું એને એ સાધુને એ ન સમજાવવું જોઈએ કે કે મારા સહારા માટે થઈ? બીજું, આ શબરી શા માટે આવું કામ કરે છે? એને પોતાની સિક્યુરિટી માટે એવું મને મને તો પહેલી નજરે એવું લાગે છે કે એને પોતાને એવું લાગે છે કે હું હું સિક્યોર નથી, તો મારે મારી સિક્યુરિટી માટે કોઈ આશ્રમની સેવામાં આશ્રમમાં રહેવું જોઈએ, કોઈ આશ્રમની સેવા કરવી જોઈએ. તો જ્યારે તમારી તમે તમારી સિક્યુરિટીનું આટલો જ વિચાર કરો છો, તો પછી સાધુઓ જોડે શા માટે? તમારા મમ્મી પપ્પા પાસે રહો. તો સિક્યુરિટીની જરૂર કોને છે? તો જેની અંદર પોતાનું સ્વમાન નથી ને એને સ્વમાન. કદાચ પોસિબલ છે કે મારું આ તર્ક કોઈના ઘરે ઉતરે કે કદાચ પોસિબલ છે કે હું આ ખોટું પણ વિચારતો હોઉં, પણ મને એવું લાગે છે કે શા માટે? આ જ જગ્યાએ કોઈ છોકરો હોત તો શું એવું કરત? હજી તું બીજી ચોપડી વાંચીશ, ધ્રુવ કે એમની વાર્તામાં તું વાંચીશ, બરાબર? હજી તો એની બીજી નચિકેતાની વાર્તામાં તું કદાચ આ વાંચીશ કે ત્યાંય આવું જ થાય છે કે એ ઘરમાંથી બહાર કાઢી મૂકવામાં આવે છે. તો શું એ આવું કરે છે? એ સાફ સફાઈ કરે છે? એ નથી કરતો. આની અંદર વારે ઘડી એવું કહેવામાં આવ્યું છે, શબરી એમ કહે છે કે હું તો અજ્ઞાની છું, હું અભણ છું, હું ભણેલી નથી, મને શું ખબર પડે? શા માટે ભાઈ? નરસિંહ મહેતા નતા, I think, કદાચ હું ભૂલતો ના હોઉં તો. એવા ઘણા બધા લોકો છે કે જે ભણેલા નથી, અભણ છે. કદાચ કબીર પણ આમાંનો એક છે, પણ એ બહુ ઉચ્ચ કક્ષાનું વિચારતા હતા ને. તો તમે તમારા કામને લઈને શા માટે આની અંદર એટલું બધું વસ્તુ આપી છે કે ભાઈ હું અભણ છું, હું સેવા શા માટે? તમે નીચી જ્ઞાતિના છો એટલે સેવા કરવા માટે પેદા થયા છો? ક્લિયર થાય છે મારા મગજમાં કયા કયા સવાલો આવે છે? મારા મગજમાં સવાલો આવે છે કે વ્યક્તિ તરીકે તમે તમારી જાતને કદાચ નથી સ્વીકારતા એટલે તમારે આવું આવું થાય છે, એટલે તમને સહારો આપવામાં આવે છે કે રામ નામ તું ભજ. માન્યું કે રામ ભગવાન હશે, પણ એ વ્યક્તિ જિંદગીભર એની જ રાહ જોવે છે કે ક્યારે રામ આવે. કે એકચ્યુઅલી હું નહીં નક્કી કરી શકતો કે શા માટે આપણે કોઈની કોઈના પર આટલા ડિપેન્ડ રહેવું જોઈએ ને. આપણે પેલું ભગતસિંહને આજ સવારે પુસ્તક વાંચ્યું, બરાબર, કે વાય એમ આઈ એથિસ્ટ, હું નાસ્તિક શા માટે છું? આપણે આ પુસ્તકની અંદર કેટલું બધું જબરદસ્ત કહે છે ભગતસિંહ કે મારી સ્થિતિ એવી હતી કે હું ચારે બાજુથી ઘેરાઈ ગયો હતો, નક્કી જ હતું કે હવે મને ફાંસી આપવામાં આવશે. ઘણા બધા એવું કહેતા હતા કે તું ફાંસીના સમયે પણ તું તું પ્રાર્થના તો કરીશ જ. ત્યારે એ શું કહે છે
મેં પ્રાર્થના નથી કરી.
ના, હું પ્રાર્થના નહીં કરું ને. પ્રાર્થના કરવાનો મતલબ જ, જો પ્રાર્થના, ભગવાન, આ બધી વસ્તુઓ આપણને સહારો આપે છે, પણ તકલીફ એ થાય પછી આપણને સહારાની આદત પડી જાય છે.
જરૂર પડી જાય પછી.
જરૂર નહીં, આદત. જરૂર હોય તમે કરો. એકાદ વાત, એક ઉદાહરણ આપું. અમે હમણાં સ્કાય ડાઇવિંગ કર્યું, આપણે લેહ લદ્દાખ ફરવા ગયા, તો શું આપણે વારે ઘડીએ જઈશું ત્યાં? પહેલી વખતનો જે અનુભવ છે પહેલી વખતનો જ છે. વારે ઘડીએ અનુભવ થશે જે પહેલી વખત અનુભવ થયા નહીં. પણ પહેલી વખત કોઈ સરસ મજાનો અનુભવ થયો હોય, જેમ કે એક ઉદાહરણ આપું, આપણે કોઈ ગાંજો, ડ્રગ્સ, નશો, પાવડર સૂંઘીને નશો કરતા હોય, ઓકે, તો આ પાવડરના નશા કેવું છે, તમને પહેલી વાર કરો ને એટલે આ મારા મારે બહુ મજા આવી ગઈ, મજા આવી ગઈ. આપણે વારે ઘડીએ મજા લેવા માટે થઈને પછી એ નશો કરવા માંડીએ, વારે ઘડીએ કન્ટિન્યુઅસલી કરતા જઈએ કરતા જઈએ. પહેલી વખત જે મજા બીજી વખત ના આવે, બીજી વખત, અને એક સમય એવો હોય કે ભાઈ મજા આવતી જ બંધ થઈ જાય, એ કારણ કે આપણને હવે એની આદત પડી ગઈ છે.
ટેવ પડી ગઈ.
તો શું આપણે પ્રાર્થનાને, ભગવાનને શું આપણે એવી આદત બનાવી દીધી છે? મારું તો કોઈ નથી, હું તો બહુ દુઃખી છું, હું આમ છું, મારો એક જ સહારો છે ભગવાન. શા માટે ભાઈ? તમારી અંદર તમારું સ્વમાન નથી? તું સમજે છે હું જે કહેવા માંગુ છું? રામ ને એ ઈચ્છે છે, માન્યું. આપણે પણ ઘણી બધી વસ્તુઓની ઈચ્છા રાખતા હોઈએ છીએ ને કે ભાઈ, અને દર્શન, દર્શનનો મતલબ શું છે? આપણે કોઈ વસ્તુનું દર્શન કરીએ તો એને એને આમ કરીને જોઈએ. એક વસ્તુ વિચાર કે રામની એ મહાનતા કહેવાય કે એ શબરીના બોર ખાય છે, બરાબર? આ શબરીનું ભોળ પણ કહેવાય કે ભાઈ તમે આવશો તો હું આ કરીશ. એની એક આગતા સ્વાગતાનું પ્રમાણ છે કે એ મીઠા બોર આપે છે, ચાખીને બોર આપે, નહીં આ મીઠું છે, આ તમે ખાઓ. એમ કદાચ ભોળ પણ હોઈ શકે. તો આવું કોઈ પણ ભોળું વ્યક્તિ હોય, આપણને કંઈક વસ્તુ આપે તો શું આપણે પણ નહીં લઈએ? એક વસ્તુ સમજ, કોઈ નાનું બાળક હોય અથવા તો કોઈ ગમે તેટલું મોટું થઈ ગયું હોય પણ એનું બાળક હજી ભોળપણ હોય એનામાં, એની અંદરનો બાળક હજી જીવતો હોય અને આપણને તમે તું સમજે છે હું જે કહેવા માંગુ છું કે કોઈ અચાનક જ કોઈ એવી વ્યક્તિ આપણને બહુ માનતી હોય, બહુ માનતી હોય આપણને, આપણે જાણીએ છીએ કે આપણે એટલા મહાન નથી, પણ આપણી સામે એક હમણાં જ મેં એક પિક્ચર જોયું, મહેશ ગન મેં પિક્ચર જોયું, એની અંદર એક આ જ સ્ટોરી છે ને કે એક માણસ છે પોતાની જાતને બહુ બહુ બકવાસ માને છે અને જ્યારે પોતાના મૂળ ગામમાં જાય છે ને ત્યારે ખબર પડે છે કે એક માણસ એવો એકદમ ભોળો ભાળો નિર્દોષ છે કે જે એને બહુ માને છે, ઇવન એટલે સુધી માને છે કે એના બાળકનું નામ પણ એના નામ ઉપર રાખવાનું કહે છે, તો એને છોડીને ભાગી જાય છે, કારણ કે એટલો મહાન નથી એ જાણે છે. રામ પાસે, રામ તો શોધવા નીકળ્યા હતા સીતાને, એ એ વિચાર કર, એ આની અંદર પણ એક સવાલ પૂછે છે કે તમે મારી સીતાને ક્યાંય જોઈ છે?
સીતાને ક્યાંય જોઈ?
મતલબ રામ તો એક જ વસ્તુ માટે નીકળ્યા છે, પણ રામ એ જોવે છે કે એક વ્યક્તિ એવી છે કે જે મને બહુ માને છે, એક વ્યક્તિ એવી છે. તો આજે એ વ્યક્તિ કંઈ આપે છે તો એ સારા હૃદયનો માણસ જ એવું કરી શકે કે કોઈનું અપમાન ન થાય, કોઈનું માન ન ઘવાય. આપણામાંથી ઘણા બધા એવાય હશે કે જે આ કોઈ આપણા એ જબર એ એનો ભાવ ના જોવે કે આપણા માટે શું લઈને આવ્યો છે. પણ ઘણા બધા સારા હૃદયના પણ છે કે જે જાણે છે કે આ વસ્તુ મારે લાયક નથી, છતાં પણ કોઈ લઈને આવે તો માને, કોઈ વાંધો નહીં. એક ઉદાહરણ આપું, હું શિક્ષક તરીકે છું. અમારી સ્કૂલમાં કોઈ બાળકનો જન્મદિવસ હોય, સાવ ગરીબ બાળક હોય, અતિ પછાત બાળક હોય, તો પેલી આઠાનાવાળી ઓલી ચોકલેટ લઈને આવે, જે ચોકલેટ આપણે ક્યારેક ખાવાનું પણ પસંદ નહીં કરતા હોય, તો શું એ લઈને આવે? ફૂટ, એમ અમે કરીએ? અમે શું કરીએ છીએ? નહીં, વાંધો નહીં, લવ. એને એમ કે આ હેપી બર્થડે આમ કહીએ, એનાથી શું થશે? એને એક હા એક એક છે વ્યક્તિ કે જે મને પસંદ કરે છે, મને માન આપે છે, આનાથી એની અંદર એક એક આત્મવિશ્વાસ થાય છે. તો એકચ્યુઅલી મને એવું લાગે છે કે રામે શબરીનો આત્મવિશ્વાસ તોડ્યો નથી, એટલે રામ સારા વ્યક્તિ છે, રામ ખરાબ વ્યક્તિ છે એવું નહીં. પણ તમે એનો આધાર બનાવી દીધો છે અને તમે એને એમ કહો છો કે તમે આવા બનો, તો શું આ જ વસ્તુ કોઈ ઊંચી જ્ઞાતિની વ્યક્તિ હોત તો આવું કરત ખરા? કોઈ સાધુની છોકરી હોત અથવા તો કોઈ મોટા રાજાની છોકરી હોત તો શું એ સાફ સફાઈ કરત ખરા? હવે સમજાય છે આ બધી વસ્તુ જો મેં વાંચી, હું આને એપ્રિશિએટ પણ કરું છું, એવું પણ નથી કે હું આને માનતો નથી કે આવું, પણ મારી અંદર આ બધા સવાલો આવવા જોઈએ. કોઈ પણ વસ્તુ વાંચ્યા પછી આ રેશનલ થિંકિંગ આવવું જોઈએ. શા માટે? વાય વાય શા માટે શબરીને કોઈ આશ્રમમાં રહેવા માટે થઈને ચોરી છુપાઈને એને સાફ સફાઈ કરવી પડે? શા માટે એ કોઈ સરોવરમાં જઈને પાણી ભરે તો રાજાના માણસો આવીને એને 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 ધિક્કારે છે, એને કાઢી મૂકે છે? શા માટે રાજાના માણસો સાથે લડે છે? કારણ શું? એને પાણી જોઈએ છે એટલે ના, એને પોતાના માટે પાણી જોઈએ છે ના, એને મારે મારે તો કે યજ્ઞ કરાવે છે, મારે તો મારા સાધુની સેવા કરવી છે એટલે મને પાણી આપો.
યજ્ઞ માટે.
અને એ એ ત્યાં એ કરે તો કે પાણી કાળું થઈ ગયું. આજે ઘણી બધી નદીઓ અને તળાવો કાળા થઈ ગયા છે. શું ખબર આપણે ક્યારે પંપા સરોવર ગયા નથી, પણ જો ક્યારે જવાન થશે ત્યાં જઈ જોઈશું શું આજે એ પાણી એટલું નિર્મળ ને ચોખ્ખું હશે?
તું સમજી હું જે કહેવા માંગુ છું? મને કહેવાનો મતલબ સમજે? શું આજે ચોખ્ખું હશે? જો એમના એટલું સત હોય તો એ ચોખ્ખું હોવું જોઈએ ને. આપણે ડાકોર ગયા હતા, ડાકોરની ગોમતી નદીની હાલત જોઈ ને કેટલી ખરાબ છે, સખત ખરાબ હાલતો કરી નાખી છે આપણે બધી વસ્તુની. તો આ બધું સત ત્યારે હતું તો અત્યારે કેમ નથી? મતલબ ત્યારે ગંદુ થયું હતું. હે, આમાં વારે ઘડીએ એવું આવે છે કે હું અભણ હતું, તો શું સાધુની એ જવાબદારી નથી કે હું આને ભણાવું?
ભણાવું.
સાધુની એ જવાબદારી નથી કે મારે શબરીને ભણાવવી જોઈએ? મારે કમસે કમ આજે અભણ અભણ લોકો જે છે મારે એમને એમને શિક્ષિત કરવા જોઈએ.
એ તો સાધુ છે, એનું તો કામ જ છે ભણાવવાનું.
શું એમની એમની જવાબ શું એમ હા એમની શું જવાબદારી એ હોય કે નહીં, તારા માટે એક ભગવાન આવશે, તું એમની રાહ જો. ભગવાનની રાહ જોવામાં ખોટું નથી, પણ શું આપણે એના એને આપણો આપણો આધાર બનાવી શકીએ ખરા? આપણે એના ઉપર ડિપેન્ડ બની જઈએ, બસ તું જ કર બધું, હું તો કશું જ નહીં કરું, જે છે તું જ છે, હું તો કહીશ. માન્યું એ બહુ મહાન હોતા હશે ભગવાન, માનું છું ભગવાન મહાન હોતા હશે, હું કંઈ ખરાબ નહીં કહેતો, પણ જો લોકો એમ કહે છે કે આપણે ભગવાનનો અંશ છે તો આપણે એનો અંશ છે તો આપણે મહાન નથી. મતલબ સમજી હું જે કહેવા માંગુ છું? જો આપણે મહાન છીએ તો આપણો અંશ મહાન ન હોઈ શકે. મતલબ એ થાય કે પાણીનું ટીપું, ભાઈ તું પાણી નથી, કેમ? કારણ કે તું નદીનો અંશ છે, નદીનું પાણી પાણી છે, તું પાણી નથી. અરે ભાઈ ખરી નજરે જુઓ તો ટીપામાં પણ સાગર છે જ, ટીપામાં પણ નદી છે જ ને. તમે નજર એવી
એ નાના નાના ટીપાથી તો નદી ભરાય.
રાઈટ. તો એકચ્યુઅલી આવી હાલત માટે થઈને રામે આ સુધારો કરવો જોઈએ કે ભાઈ હવેથી કોઈ શું કહેવાય કે કોઈ આવા નીચી જ્ઞાતિના લોકો અભણ ના રહેવા જોઈએ. માન્યું એ સમય જો કે રામ પોતે પણ સીતાની શોધમાં તે પોતે કોઈ રાજા તો હા ફરવા તો નહોતા નીકળ્યા કે ભાઈ ચલો ભાઈ એક જગ્યા છે મસ્ત જઈએ આવીએ, એવું તો કંઈ હતું નહીં.
ફરવા નતો નીકળ્યા.
બીજું એવું પણ નહોતું કે ભાઈ એ એ સમયે રાજા હતા, એ સમયે જંગલમાં હતા. પણ જ્યારે એ પાછા ગયા, રાજા બન્યા, ત્યાર પછી પણ એમને શું કર્યું આ બધા લોકો માટે થઈને? ત્યારે એમને એ વસ્તુ ન દેખાવી જતી હતી કે એક શબરી નામની હતી, અભણ હતી બિચારી, મને બહુ માનતી હતી, મારે એમને શિક્ષિત કરવા જોઈએ. વાય સાધુએ માત્ર શબરીને એટલા માટે પોતાની પાસે રાખી કારણ કે પોતે વૃદ્ધ થઈ ગયો હતો.
અને સાધુ થઈને જો એને એટલી જ જીજીવિષા હતી તો એ સાધુ શેનો? ક્લિયર થાય છે? તો શું કોઈ પણ પુસ્તક વાંચ્યા પછી આપણને આવા સવાલો થાય છે કે નહીં? જો ઘણા બધા પુસ્તકો છે, તો કોઈ પણ પુસ્તક વાંચે, અમુક વસ્તુ એવી છે ને કે આપણા વિચારોને મેળ ખાતી હશે પુસ્તકોમાં, આપણે માનતા હઈશું કે હા. અમુક એવી હશે કે આપણે
બધું કચરું હશે.
અધકચરો છે, ક્લિયર થઈ જશે કે ઓકે, જે ડાઉટ હતા ક્લિયર થઈ. અમુક એવું હશે કે જે આપણી માન્યતાઓનું છેદ ઉડાડી દેશે. અમુક એવું હશે કે જે કહેવાય ને કે જે થઈ રહ્યું છે ને એને એને હાઇલાઇટ કરશે કે જે થઈ રહ્યું છે બરાબર થઈ રહ્યું છે, ખોટું થાય છે તો ખોટું થાય, બરાબર થાય છે. સમજી? પુસ્તક ખાલી વાંચવા પૂરતું નહીં વાંચવાનું દીકરી. પુસ્તક વાંચ્યા પછી હજાર જાતના સવાલો થવા જોઈએ. સવાલો થશે ને તો એક મજા આવશે. બરાબર? ઠીક છે.
બાય.